રામ રામ વડીલ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, સાથે હર હર મહાદેવ. શું તમને સાંધાનો દુખાવો કે ઘૂંટણનો દુખાવો હેરાન કરે છે? તો તેનો ઉકેલ લાવ્યો છું આજના આ વિડીયોમાં. બન્યા રહેજો અમારી સાથે. જો તમારી ઉંમર સાહીઠ પાર કરી ચૂકી છે તો સમજો કે પાસઠ ટકા વૃદ્ધો સાંધાનો દુખાવો કે ઘૂંટણના દુખાવાથી કે અન્ય હાડકાની બીમારીઓથી પીડાતા હશો. પણ તેનું કારણ છે અમુક બેદરકારી જે આપણે જાણે અજાણે કરી બેસતા હોઈએ છીએ, જે સાહીઠની ઉંમર પછી ના કરવી જોઈએ. આજના વિડીયોમાં એવી પાંચ બાબતો જણાવીશ જે વિશે તમે કાળજી રાખશો તો તમને આવા દુખાવા પરેશાન નહીં કરી શકે. પરંતુ એ પહેલાં પરમપિતા પરમેશ્વરને એટલી પ્રાર્થના કરીશ કે મારો આ વિડિયો પૂરો જોઈ ચેનલ સબસ્ક્રાઇબ અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખે તેને પરમ કૃપાળુ ઈશ્વર નિરોગી કાયા અને લાંબુ આયુષ્ય અર્પણ કરે. મિત્રો, ઉંમર વધેને એ કેવો તો ભેટો લઈને આવે છે. ઘૂંટણમાં દુખાવો, સાંધા બધા કઠોર થઈ જાય, પગ ઊંચા કરવા પણ જીભ પર બળવું પડે અને એમ લાગે કે જીવન હવે ધીમે ધીમે રોકાઈ ગયું છે. શું તમને આવો અનુભવ ક્યારેય થયો છે? દરેક ઘરમાં જ્યાં એક વૃદ્ધ છે ત્યાં ઘૂંટણનો દુખાવો જાણે રોજની વાર્તા હોય. પહેલાં જ્યાં ઘાસવા જતા હતા એ પગ હવે ઘાસણીમાં જ ચૂપ છે. જ્યાં પહેલાં પગ વગે ખેડવા જતા હતા એ હવે લાકડીનો સહારો શોધે છે. પણ પ્રશ્ન એ છે કે શું ઘૂંટણ અને સાંધાનો દુખાવો વૃદ્ધાવસ્થાની મજબૂરી છે? તો જવાબ છે બિલકુલ નહીં. એ મજબૂરી નહીં પણ અવગણનાનું પરિણામ છે. આ દુખાવાની પાછળ હોય છે વર્ષો સુધી ભરેલા ખોટા ભોજન, જુસ્સાથી ભરેલા શરીરનું ધીમે ધીમે થતું પાચન, ખૂણામાં રખાયેલી લવચીકતા અને આરામથી ભરેલો જીવન પ્રવાહ. ઘૂંટણ અને સાંધાનું આરોગ્ય આપણું ખભા પર ન વેઠી શકે એવું બોજું નથી. જમવાની રીતમાં, ચાલવામાં થોડી ટેવો બદલવાથી અને થોડા ઘરેલું ઉપાયથી આ દુખાવાને તમે દફન કરી શકો છો. તમારી લાકડી સાથે નહીં, પણ તમારા જીવનના નવા જોમ સાથે. આજની સ્ક્રિપ્ટમાં આપણે શીખીશું કે વૃદ્ધાવસ્થામાં પણ ઘૂંટણ અને સાંધા કેવી રીતે બને મજબૂત, એવા કયા ઘરગથ્થા ઉપાય અને ટેવો છે જે કદમોને ફરીથી શેરી પણ લાવી શકે, અને શું ખાવું કે નહીં ખાવું એ પણ જાણીશું. કેવું ભોજન છે હાડકા માટે ઔષધિ જેવું. તો ચાલો મિત્રો, ઘૂંટણના દુખાવાની વાત નથી કરવી આજથી, ઘૂંટણના સલામત રખાવાની વાત કરીએ.
નંબર એક, ખોટો ખોરાક. ઘૂંટણના દુશ્મન જેવી આદતો. ઘણા વૃદ્ધોમાં દુખાવો શરૂ થાય છે ખોરાકની પકડથી. જી હા, તમે શું ખાઓ છો એ જ નક્કી કરે છે કે તમારું ઘૂંટણ ગાડે ચાલશે કે નહીં. મોટાભાગે તો ઘરમાં એવું માનવામાં આવે કે બસ દૂધ પીઓ, કેલ્શિયમ લ્યો, ઘૂંટણ મજબૂત થઈ જશે.
પણ સાહેબ, વાત એવડી સીધી નથી. ઘૂંટણના દુખાવાના પાછળ આપણે ઘણાવાર એવું ખાઈ જઈએ છીએ જે ઉલટા ઇન્ફ્લેમેશન્સ એટલે કે સોજા અને કેલ્શિયમ લોસને વધારતા હોય છે. ચાલો જોઈએ એવો કયો ખોરાક છે જે ઘૂંટણ માટે દુશ્મન સાબિત થાય છે. એક, ઘઉંનો વધારે ઉપયોગ. ઘઉંમાં રહેલા ગ્લુટન તત્વ કેટલાક લોકોના સાંધામાં સોજો લાવે છે. ખાસ કરીને અર્થરાઇટિસ કે ર્યુમેટોઇડ અર્થરાઇટિસ ધરાવતા લોકો માટે ઘણું ઘટતું જાય છે. રોજની રોટલીમાં દરરોજ ઘઉં ખાવાની ટેવ હાડકાને નબળી કરે છે. બે, તળેલું ખાવાની ટેવ. તળેલા ભજીયા, સમોસા કે પકોડા ખરેખર સ્વાદમાં સરસ, પણ તેલના ઘટકો ઘૂંટણના સાંધામાં ઘસારો અને સોજો લાવવાનું કામ કરે છે. હાડકામાં રહેલું કાર્ટિલેજ ધીમે ધીમે ખરવાનું શરૂ કરે છે. ત્રણ, વધારે મીઠું અને શુગર. આ બે ભાઈ તો સાંધાને ભાંગી જ નાખે છે. વધુ મીઠું હાડકામાંથી કેલ્શિયમ ચૂસી લે છે અને વધુ શુગર શરીરમાં યુરિક એસિડ વધારવાનું કામ કરે છે, જે ઘૂંટણના દુખાવાને વધારે છે. ચાર, શીતપાન, સોફ્ટ ડ્રિંક્સ. આમાં રહેલા ફોસ્ફરસ અને ખાલી કેલરીઝ હાડકાના ઘનતત્વને ઓછું કરે છે. સાથે જ ઊર્જા તો આપે નહીં અને હાડકાને ખાલી કરે તે જુદું. તો આનો ઉપાય શું? તો આવો હું તમને જણાવું કે શું નહીં ખાવું. તો પેકિંગવાળું ભોજન, વધુ ખાટી ચટણીઓ, પાણીથી યુક્ત ખાવાનું સાંજે લેવું ટાળવું. આવી ખોરાકની ટેવો જો હવે પણ ચાલુ રાખશો તો આવા દુખાવા ઘર કરશે જ. ઘૂંટણનો દુખાવો દવાઓથી નહીં, જીવનશૈલીથી જ બદલવો પડશે. આવા ખોરાકનું સુધારણા કરો, નહીં તો ઘૂંટણ પાંજરે પુરાઈ જશે. નંબર બે, ચાલવામાં કમી. બેસી બેસી લાચારી લાવવી. જ્યાં પગ ચાલે ત્યાં પગરવ થાય, પણ જ્યારે પગ જ નહીં ચાલે ત્યારે શાંતિ નહીં મળે. ઘણા વૃદ્ધો એવું માનવા લાગ્યા છે કે વધુ ચાલવું હવે ઉંમરના કારણે મુશ્કેલ છે, પણ હકીકત એ છે કે ન ચાલવું જ આજે મોટાભાગના ઘૂંટણ દુખાવાનું મૂળ છે. એક જાગતી ભૂલ, વધારે બેસવું. આજનું જીવન વધુ આરામદાયક બન્યું છે. ટીવી સામે બેસવું, ઓશિકા પર દિવસ વિતાવવો, વોક કરતાં વધારે વિશ્રામ કરવો. પણ યાર, વધારે બેસવાથી ઘૂંટણના સાંધામાં જંગ લાગી જાય છે. થોડું વિચારો, ઘૂંટણ એ દરરોજ થોડુંક હલનચલન માગે છે. ચાલવાનું એ માટે એક જાતની આલિશાન યોગ છે, જે મગજથી લઈને હાડકાં સુધી અસર કરે છે. પણ ચાલવાનું ઓછું કરીએ તો શું થાય? તો ચાલવાનું ઓછું કરવાથી સાંધામાં લુબ્રિકેશન ઘટે છે અને કાર્ટિલેજ ધીમે ધીમે પથરાઈ જાય છે. પાંજરીયું અને થાઈ મસલ્સ નબળી પડે છે, રક્તસંચાર ધીમો થાય છે અને પાચન શક્તિ પણ બેસી જાય છે. તો આ માટે ચાલવું ખૂબ જ જરૂરી છે. તો આ માટે દરેક વૃદ્ધ મિત્રે દિવસમાં ઓછામાં ઓછું વીસથી ત્રીસ મિનિટ ધીમે ચાલવું, અડધો કિલોમીટર ચાલવું, એ પણ ઘૂંટણ માટે ઉત્તમ વ્યાયામ છે. ચાલીસ વર્ષ જુવાન રહેલા ઘૂંટણ પણ જો ચલાવશો નહીં તો ધીમે ધીમે સળવળતા બંધ કરશે. તો આ માટે શું કરી શકાય? તો સવારે ઉઠીને દસ મિનિટ નગ્ન પગે ઘાસ પર ચાલવું, સાંજે કાંકરીના રસ્તે ધીમે ચાલવું એક પ્રાકૃતિક એક્યુપ્રેશરનું કામ કરે છે.
દરરોજ પગ વાળીને બે વાર પગના સાંધાને ઘસવાનું યોગાસન કરવું. યાદ રાખો, ઘૂંટણ એને જ પ્રેમ કરે છે જે એને હરકત આપે છે. ઘરમાં બેઠા બેઠા દુખાવાની દવા લાવશો, પણ બહાર જઈને ચાલશો નહીં તો દુખાવામાંથી આરામ નહીં મળે. નંબર ત્રણ, પાણીની ઉણપ. જોડીમાં સૂકો પડતી સમસ્યા. ઘૂંટણનો દુખાવો માત્ર સાંધા કે હાડકાની વાત નથી સાહેબ, એ તો એક સંપૂર્ણ લુબ્રિકેશન સિસ્ટમ છે અને એ સિસ્ટમનું તેલ છે પાણી. જી હા, આપણે રોજ પાણી ઓછું પીશું તો શરીર પોતાના હાડકાને ધીમે ધીમે સૂકા લાકડા જેવી સ્થિતિમાં મૂકી દે છે. ખાસ કરીને ઘૂંટણ અને સાંધા એવા અંગો છે જ્યાં પ્રાકૃતિક લુબ્રિકેશન ઓછું થાય છે ત્યારે ઘસારો વધે છે. પણ પ્રશ્ન એ થાય કે આમાં પાણીની ભૂમિકા શું? તો સાંધાના અંદરનું સાઇનોવિયલ ફ્લુઇડ પાણીથી બનેલું હોય છે. પાણી સાથે આયર્ન કોષોને ઓક્સિજન પહોંચાડવાનું કામ થાય છે. પાણી હાડકાની નરમાઈ જાળવીને ઘસારો ટાળે છે. પાચન મજબૂત થાય એટલે પોષણ હાડકા સુધી પહોંચે છે. પણ આ વસ્તુનો તમારી ઉંમર સાથે પણ સંબંધ છે. હા મિત્રો, કેમ કે ઉંમર વધે ત્યાં તરસ લાગવી ઓછી થાય છે. ઘણા વયોવૃદ્ધ એવું કહે છે કે હવે તરસ લાગતી જ નથી, પણ આ તરસ ન લાગવી એ જ મોટામાં મોટું નુકસાન કરે છે પાણીની ઉણપથી. ઘૂંટણના સાંધામાં વેતળાવ આવે છે, કાર્ટિલેજ સૂકી અને તૂટી જાય છે, હાડકાના વચ્ચે ઘસારો વધારે થાય છે, દુખાવો, ઘેરાઈ અને ચાલવામાં અવરોધ ઊભો કરે છે, પેશાબમાં લાલાશ અને એસિડિક ભાવ પેદા થાય છે. તો આ માટે શું કરવું જોઈએ? દરરોજ ઓછામાં ઓછું બે પોઈન્ટ પાંચથી ત્રણ લીટર પાણી પીવું. માત્ર યુવાનો જ નહીં, વૃદ્ધો માટે પણ. દિવસના સમયમાં, એટલે કે સવારથી સાંજ સુધી પાણી ઓછી ઓછી માત્રામાં પીવું, પણ પાણી સતત પીધે રાખવું જોઈએ. ઊભા રહીને નહીં, બેસીને પાણી પીવું, જેથી પેટમાં સીધો અસર કરે. પાણીમાં ચમચી જીરું ઉકાળીને પીવાથી સાંધા માટે વધારે ફાયદો થાય છે. વધુ ખાસ ટીપ, ઘંટી વાગે ત્યારે જેમ આરતી ખાય એમ ઘંટીએ પાણી પીને સાંધાની આરતી કરો, એ જ સાચી તંદુરસ્તીની પ્રાર્થના.
નંબર ચાર, પેટમાંથી શરૂ થતો ઘૂંટણનો દુખાવો, પાચનનો સંબંધ. ઘણા લોકો પૂછે, ઘૂંટણ દુખે છે પણ પેટનું શું લેવા દેવા? પણ સાચું કહું ને ભાઈ, ઘૂંટણનો દુખાવો અડધો તો તમારા પેટમાંથી જ જન્મે છે. પાચનશક્તિ ખરાબ હોય તો આખું શરીર અસંતુલિત થઈ જાય છે. ખોરાક પચતો નથી એટલે પોષક તત્વો હાડકાં સુધી જતા નથી. તો નબળી પાચનશક્તિનો ઉકેલ અમે અમારા આગળના વિડીયોમાં જણાવ્યો છે, તો એ વિડીયો જરૂરથી જોઈ લેજો. ખૂબ સરળ અને સરસ માહિતી આપી છે પાચનશક્તિ વધારવા માટે. તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જરૂરથી જોઈ લેજો. કેમ કે નબળી પાચન શક્તિને લીધે જ ઘૂંટણ દુખાવા, સાંધામાં ઘસારો, સોજો અને હાડકાની નરમાઈ આવે છે. પરંતુ આનો મુખ્ય કારણ છે ખોટું પાચન બરાબર ખોટું પોષણ.
પીળા ધાણા જેવા પાચક એન્ઝાઇમ શરીરમાં ઓછા થાય છે. વૃદ્ધાવસ્થાએ શરીર કેલ્શિયમ, મેગ્નેશિયમ જેવી પોષક તત્વો પચાવી શકતું નથી. પેટમાં એસિડિક વાયરો વધે છે, જે સાંધા સુધી અસર કરે છે. દૂષિત પાચન રક્ત પ્રવાહમાં ગંદકી લાવે છે અને ઘૂંટણમાં સોજો લાવે છે. આમ જો પાચન બગડશે તો ઘૂંટણ પણ બગડશે, કારણ કે સાંધાનું સ્વાસ્થ્ય સીધું મીઠું, પાણી અને પાચન પર આધાર રાખે છે. તો શું કરવું જોઈએ? તો સવારમાં ગરમ પાણી સાથે લીમડાનું પાન અથવા જીરું પાચન વધારે છે. અજમો, હિંગ, લસણનું સેવન કરવાથી વાયુ ઘટે છે. દૂધ, છાશ, દહીં નિયમિત ઉપયોગ કરવો, તેનાથી બેક્ટેરિયા સુધરે છે. સવારના હળવા યોગાસન, વોકિંગ પછી જ નાસ્તો કરવો, ખોરાક સારી રીતે પચે. અને વધુ ખાસ ટીપ, પેટ ભરેલું હોવું જોઈએ પરંતુ દૂષિત નહીં. ભોજન પચી જશે તો ઘૂંટણ નહીં બગડે. સંક્ષેપમાં કહું તો ઘૂંટણનો દુશ્મન એ ખાલી ઉંમર નથી, કચરો ભરેલું પેટ પણ છે. નંબર પાંચ, ઘૂંટણ માટે વ્યાયામ ન હોય તો દુખાવો ઓછો નહીં થાય. ચાલો કરો કસરત. વૃદ્ધાવસ્થામાં વ્યાયામનું નામ સંભળાતા જ ઘણા લોકો કહે, હવે આપણામાં તાકાત રહી નથી, હવે તો આરામ સિવાય બીજું કાંઈ થાય જ નહીં. પણ વડીલ મિત્રો, જ્યાં સુધી હલનચલન છે ત્યાં સુધી જીવન છે. ઘૂંટણ તો એવા યંત્ર જે તમને જીવતા અને જીવી રહેવા દે છે. તેમાં જો તમે હરકત બંધ કરી દો તો એ જ સાંધા તમારા દિનચર્યા પર તાળા મારી દેશે. પણ વ્યાયામથી શા માટે ફરક પડે? તો વ્યાયામથી સાંધામાં લુબ્રિકેશન વધે છે, હાડકાના આસપાસના મસલ્સ મજબૂત બને છે, ઘૂંટણનો ઘસારો ઘટે છે, લવચિકતા અને સંતુલન વધે છે, લોહીનું સંચાર સારી રીતે થતું રહે છે. તો ઘૂંટણ માટે ખાસ યોગ કસરત શું? તો સૂક્ષ્મ વ્યાયામ, જેમ કે પગના અંગૂઠા ફેરવવા, ઘૂંટણ વાળવી અને છોડવી, વજ્રાસન. ભોજન પછી પાંચ મિનિટ પાચન અને ઘૂંટણ માટે સરસ અને ફાયદાકારક નીવડી શકે છે. અર્ધ તિતલી આસન થાઈઝ અને ઘૂંટણમાં લવચિકતા લાવે છે. ધીમે ધીમે પગ લિફ્ટિંગ ઘૂંટણના નીચેના ભાગને મજબૂત કરે છે. સાંજની પદયાત્રા, મીટર કાંઈ નહીં પણ દોઢ કિલોમીટર તો ચાલો. અને આ વસ્તુ ખાસ યાદ રાખો, ઘૂંટણ એમ ક્યારેય મજબૂત નથી થતું, એને કસરતથી જીવંત રાખવું પડે છે. અને હા, આમાં તમારે અમુક કાળજી પણ લેવી પડે, જેમ કે ઊંચા પથારા પરથી ફટાક કરીને ઊભા ન થવું જોઈએ. લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસવું એ પણ સાંધા માટે નુકસાનકારક છે. સીડીના પગથિયા ખોટી રીતે ચડવા કે ઉતરવા, જમીન પર લાંબો સમય બેસવું. ઘૂંટણ દુખે ત્યારે જોઈન્ટમેન્ટને દોષ ન આપો, દોષ છે તમારી દિનચર્યા અને તમારી જીવનશૈલીનો. ઘૂંટણ ભાંગી ગયું છે સાહેબ, આવી ફરિયાદો આજે આપણા ગામમાં, વસ્તીમાં, ઘરમાં દરેક વડીલના મોઢેથી સાંભળવા મળે છે.
પણ એક વાત યાદ રાખો, આપનું ઘૂંટણ તૂટી ગયું નથી, માત્ર તેને તમારો સાથ મળતો નથી. જેમ એક પંખી પાંખ નહોતું ફફડાવતું તો માનવી વિચારતો, આ તો ઉડી શકતું જ નથી. પણ એક દિવસ જ્યારે પાંખમાં થોડી હરકત આવી, ત્યારે એ પંખીએ હવામાં પાંખો ખોલી દીધા અને દુનિયાને બતાવ્યું કે ઉંમર તો માત્ર ગણિતનો એક નંબર છે. મનમાં હોમ કરો તો બધું શક્ય છે. ઘૂંટણનું પણ એ જ છે. થોડું વહેલા ઉઠો, પાણી શાંતિથી પીઓ, પાચન જાળવો, પગ ચલાવો, રોજ થોડી કસરત કરો અને પછી જુઓ કે ઘૂંટણ તમને દુખાવાની યાદ અપાવે એ પહેલાં તમે એને મસ્ત જીવંત બનાવો છો. જય તંદુરસ્તી, જય જાગૃતિ. આ છે આપની શરીરના સાંધાઓની અજોડી યાત્રા. આ છે આપની દિનચર્યાની નવી શરૂઆત. આ છે જીવનમાં ફરી એકવાર પગ લંબાવવાની તક. ચાલો આગળ વધીએ, મસ્ત જીવન જીવીએ અને કહીએ, હવે ઘૂંટણ નહીં દુખે, કેમ કે હવે હું ફરી ચાલવા લાગ્યો છું.